રુદ્રેશ ઉદ્દડ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર નડિયાદ મહાનગરપાલિકા આપ જાણો છો તેમ નડિયાદ શહેરની અંદર ઇબકોવાલા ભવનથી ચાલુ કરી અને માહિતી ભવન સુધી જે કાસ આવેલો છે એ કાસ ખૂબ જ જૂનો છે જર્જરિત છે એની ઉપર કેટલીક દુકાનોનું દબાણ પણ હતું દબાણ તો નહીં પણ કેટલીક દુકાનો પણ બનેલી હતી જે અગાઉ પણ આપણે દૂર કરેલી હતી અને અત્યારના ગ્યા ચોમાસાની અંદર જે રીતે ખૂબ જ વધારે પડતો વરસાદ પડેલો અને આ સમગ્ર કાશ ભરાઈ ગયેલો હતો અમુક જે બસ ની બાજુમાં જે દુકાનો આપણે આપેલી હતી તેની નીચે ટોટલી સિલ્ટિંગ થઈ ગયેલું હતું અને એ જે કાશની ઉપરની જે છત છે એ પણ જર્જરિત થઈ ગયેલ છે આમ સમગ્ર કાશને રિડેવલોપ કરવો ખૂબ જ આવશ્યક હતો જે ધ્યાને લઈ અમાનનીય વયવરદાર શ્રી અને કલેક્ટર શ્રી સાહેબ તથા મારા કમિશનર સાહેબની માર્ગદર્શન અન્વયે નડિયાદ મહાનગરપાલિકા દ્વારા એક કરવામાં આવેલી રાજ્ય સરકારને અને જે રાજ્ય સરકારે સૈદ્ધાંતિક જે અન્વયે આ ઇકોવાલા માહિતી ભવન સુધીનો આખો ક્રાસ રીડેવલપ કરવા માટેની અમે એક પ્રપોઝલ રાજ્ય સરકારને મોકલેલ છે આ કાસ રીડેવલપ કરતા હાલમાં જે નડિયાદ શહેરમાં પાણી ભરાવાના જે પ્રશ્નો છે તે હલ થશે અત્યારના જે મેઇન પ્રોબ્લેમ છે એ આ સમગ્ર કાસ છે એને પેક કરી દેવામાં આવેલ છે અને કેટલીક જગ્યાએથી આપણે હોલ પાડી અને જેસીબી દ્વારા કઈ રીતે સફાઈ કરીએ છીએ જે સફાઈ સંપૂર્ણપણે થઈ શકતી નથી અંદર ઘણી જગ્યાએ બ્લોકેજ છે એ કાયમી રહે છે આ ઉપરાંત આ સફાઈ કરવામાં ખૂબ જ મુશ્કેલી સમય અને નાણાંનો પણ વ્યય થાય છે જેથી કરીને આને રી રીડેવલપ કરવા માટેનો આખો એક પ્રોજેક્ટ મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલ છે